દાહોદના ખાન નદીમાં પાણીની ભરપૂર આવક. ખાન નદી બે કાંઠે વહેતી થતા ખેડૂતો ખુશખુશાલ. દાહોદ જિલ્લાના 7 મુખ્ય ડેમમાંથી 6 ડેમ છલકાયા. ગરબાડાનો પાટા ડુંગરી ડેમ 170.90 મીટર સુધી ભરાયો. ધાનપુર તાલુકાનો વાકલેશ્વર ડેમ 82.48% ભરાયો છે. દાહોદના ખાન નદીના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં પાણીની ભરપૂર આવક. ખાન નદી અત્યારે બે કાંઠે વહેતી થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. દાહોદ જિલ્લાના 7 મુખ્ય ડેમમાંથી 6 ડેમ છલકાયા. ગરબાડાનો પાટા ડુંગરી ડેમ 170.90 મીટર સુધી ભરાયો. હાલ ધાનપુર તાલુકાનો વાકલેશ્વર ડેમ 82.48% ભરાયો. ગરબાડાનો પાટા ડુંગરી ડેમ 170.90 મીટર સુધી ભરાયો. ધાનપુર તાલુકાનો વાકલેશ્વર ડેમ 82.48% ભરાયો છે. દાહોદના ખાન નદીના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં પાણીની ભરપૂર આવક. ખાન નદી અત્યારે બે કાંઠે વહેતી થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. દાહોદ જિલ્લાના 7 મુખ્ય ડેમમાંથી 6 ડેમ છલકાયા. ગરબાડાનો પાટા ડુંગરી ડેમ 170.90 મીટર સુધી ભરાયો. હાલ ધાનપુર તાલુકાનો વાકલેશ્વર ડેમ 82.48% ભરાયો.